કોરોનાની ગુજરાતમાં રીએન્ટ્રી થઈ ગઈ છે. કોરોના ગુજરાતમાં આવ્યો છે તો તરત બધા એ ભૂતકાળમાં સરી પડે, તો એટલું બધું જે ગભરાટ ને પેનિક લોકોમાં જોવા મળે છે, શું એટલી જરૂરિયાત છે ખરી ગભરાવાની?
જરા પણ નહીં. એટલે મને એવું લાગે છે કે આપણા દેશમાં લગભગ બધાએ વેક્સિન લીધેલી છે. એમ પણ કહી શકાય કે આપણે સમજીએ છીએ કે આ મોટો સિંધડી બોમ્બ છે, પણ હું સમજુ છું કે કદાચ આ સુરસુર્યો હશે.
Our Rajkot સાથે અત્યારે Dr Jayesh Dobariya સર જોડાયા છે કે જેઓ ક્રિટિકલ કેર એક્સપર્ટ છે, પલ્મોનોલોજીસ્ટ છે અને સાથે સાથે આઈએમએના રાજકોટના પ્રેસિડેન્ટ છે. તો ક્યારે કોરોનાનો રિપોર્ટ કરાવવો જરૂરી અને કયો રિપોર્ટ કરાવવો જરૂરી?
તમને કોઈ પણ પ્રકારના રોગ ન હોય તો સામાન્ય રીતે તમારે આ રિપોર્ટ, કોવિડના રિપોર્ટ કરાવવાની જરૂર મારી દ્રષ્ટિએ અત્યારે નથી.
તો કોરોનાનો આ જે વેરિયન્ટ આવ્યો છે એ કયો છે?
છેલ્લા થોડા દિવસના આપણે રિપોર્ટ ગુજરાતના પણ જોઈએ તો અમદાવાદમાં સૌથી વધારે મેક્સિમમ કેસો જોવા મળી રહ્યા છે. તો ડેફિનેટલી એ જે નવો વેરિયન્ટ છે એ કોરોનાનો નવો વેરિયન્ટ આપણા દેશમાં અત્યારે આવી ગયો છે. આ એક પ્રકારનો વાયરસ છે કે જે શરૂઆતમાં અપર રેસ્પિરેટરી ત્યાં એનું ઇન્ફેક્શન થાય, એટલે કે ફેફસાની નળીઓમાં અને પછી ફેફસામાં ઇન્ફેક્શન પેદા કરતું હોય.
તો પછી નવા વેરિયન્ટ જ્યારે આવે છે તો લોકોની ઇમ્યુન સિસ્ટમ સ્ટ્રોંગ થઈ ગઈ હોય છે?
અત્યારના જે કોવિડના વાયરસ છે એ જે જૂના કોવિડના વાયરસ છે એના જ ઓલમોસ્ટ સમકક્ષ છે, માઇનોર ફેરફાર છે. એટલે આપણી ઇમ્યુનિટી હોવાથી આપણને બહુ વાંધો આવવો જોઈએ નહીં.